અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ બાર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની અંદર એટલે કે બીએની અંદર આપણે પ્રકરણ નંબર આઠ નાણાકીય સંચાલનની અંદર અભ્યાસ કરી રહ્યા છે. તો મિત્રો, આજે આપણે ફરી નવા વિડીયો લેક્ચર સાથે જ્યારે મળ્યા છે તો આ વિડીયો લેક્ચરની અંદર આપણે ટૂંકનોંધ વિશે અભ્યાસ કરવાનો છે. તો કે ટૂંકનોંધ એવી પૂછાય કે ભાઈ રોકાણ સંબંધિત નિર્ણયો પર નોંધ લખો. આ બે ત્રણ માર્ક્સની અંદર ટૂંકનોંધ પૂછાય. તો નાણાકીય સંચાલનને નાણાં કાર્ય તરીકે ઓળખવામાં આવે છે. નાણાકીય સંચાલનને કયા નામથી ઓળખવામાં આવે છે? નાણાં કાર્ય તરીકે. જેમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના નિર્ણયો લેવાતા હોય છે. તો એમાં પહેલું જ આવે છે રોકાણ સંબંધિત નિર્ણયો, બીજું આવે છે ધિરાણ સંબંધિત નિર્ણયો અને ત્રીજું આવે છે ડિવિડન્ડ સંબંધિત નિર્ણયો. તો મિત્રો, આ ત્રણેય પ્રકારના જે નિર્ણયો લેવાય છે એ નિર્ણયોના આપણે ટૂંકનોંધ ઉપર અભ્યાસ કરવાનો છે. તો પહેલું જ આવે છે આપણે રોકાણ સંબંધિત નિર્ણયો. હવે ધંધાની અંદર કાયમી મૂડી અને ધંધાની કાયમી મિલકતોમાં, એટલે કે ધંધાની કાયમી મૂડીને ધંધાની કાયમી મિલકતોમાં લાંબા ગાળા માટે રોકવામાં આવે છે. તો કાયમી મૂડી કોને કહેવાય? એના બીજા નામે ઓળખવામાં આવે છે લાંબા ગાળાની મૂડી અથવા તો કાયમી મિલકત. તો કે જે મૂડી ધંધાના અસ્તિત્વ સુધી ધંધાની કાયમી મિલકતો જેવી કે જમીન, મકાન, યંત્ર, ફર્નિચર, વખાર, આ બધા માટે જે મૂડી રોકવામાં આવે એને કેવી મૂડી કહેવાય? કાયમી. તો જે કાયમી મિલકતોમાં ભવિષ્યમાં મૂડી ભંડોળનું રોકાણ કરવાનું હોય તે કાયમી મિલકતોની પસંદગી અંગેના નિર્ણયોને રોકાણ સંબંધિત નિર્ણયો કહે. આ એની વ્યાખ્યા અથવા અર્થ. જે કાયમી મિલકતોમાં ભવિષ્યમાં મૂડી ભંડોળનું રોકાણ કરવાનું હોય તે મિલકતોની પસંદગી અંગેના નિર્ણયોને રોકાણ સંબંધિત નિર્ણય કહે છે. તો રોકાણ સંબંધિત નિર્ણયોને મૂડી બજેટિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે કઈ મિલકતમાં કેટલું રોકાણ કરવું તે નાણાકીય સંચાલનની અંદર નિર્ણય લેવાતા હોય છે. તો રોકાણ સંબંધિત નિર્ણયો કેવા હોય છે? જોખમી, કારણ કે એ મિલકતોમાં રોકાણ કરવાનું છે અને લાંબા ગાળા માટે રોકાણ કરવાનું છે, એટલે રોકાણ સંબંધિત નિર્ણયો જોખમી હોય છે. આથી નાણાકીય સંચાલકે નિર્ણય લેતા પહેલા જે કાંઈ નિર્ણય લે એના નિર્ણયોનું મૂલ્યાંકન, જોખમ તેમજ અપેક્ષિત વળતર આને ધ્યાનમાં રાખીને એની રોકાણ સંબંધિત નિર્ણયો લેવા જોઈએ.
કારણ કે આપણે જે રોકાણ કરશું તો એ રોકાણમાં ભવિષ્યમાં જોખમ કેટલું ઉપસ્થિત થશે, એ રોકાણ કરવાથી એમાંથી કેટલું આપણને ભવિષ્યમાં વળતર પ્રાપ્ત થશે, આવા નિર્ણયો લેવા માટે એની યોગ્ય નિર્ણય લેવો જોઈએ. તો હવે જ્યારે રોકાણ સંબંધિત નિર્ણયો લેવામાં આવે છે તો રોકાણ સંબંધિત નિર્ણયો લેતી વખતે નાણાકીય સંચાલકે એકથી વધુ વિકલ્પો હોય જ્યારે રોકાણ કરવાના, ત્યારે મૂડી બજેટિંગની વિવિધ પદ્ધતિઓ જેવી કે પરત આપ પદ્ધતિ, વળતરના દરની પદ્ધતિ, વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ, આમાંથી કોઈ પણ એક યાદ રાખજો. જ્યારે રોકાણને લગતા નિર્ણય કોઈ પણ પ્રકારના નિર્ણય લેવાના હોય તો આવા નિર્ણય લેતી વખતે નાણાકીય સંચાલક પાસે જો એકથી વધુ વિકલ્પો હોય કે ભાઈ કાયમી મૂડીમાં, જમીનમાં, મકાનમાં, યંત્રોમાં, તો એના માટે મૂડી બજેટિંગની જુદી જુદી પદ્ધતિઓ, આ બે માર્ક્સમાં એક માર્ક્સમાં સવાલ પૂછાય, મૂડી બજેટિંગની જુદી જુદી પદ્ધતિઓ. તો પહેલું આવે છે કે પરત આપ પદ્ધતિ, એટલે કે પરત આપ પદ્ધતિ એટલે કે રોકાણ એ રીતે કરવાનું કે જેમાં આપણે અત્યારે રોકાણ કરી દઈએ પણ ઇન ફ્યુચર આપણને એ પાછું મળી જાય. ત્યારબાદ વળતરના દરની પદ્ધતિ એટલે કે રેટ ઓફ રિટર્ન મેથડ. આપણે જે રોકાણ કરશું એ રોકાણમાંથી આપણને અંદાજે કેટલા દરનું વળતર મળશે. અને ત્યારબાદ વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ, એટલે કે વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ એટલે તો કે આપણે જ્યારે છૂટક વેપારી અથવા જથ્થાબંધ વેપારીને માલ વેચવી, એક્ઝામ્પલ છે મિત્રો, તો એમાંથી આપણે વટાવ કેટલો મળશે, તો આવી જુદી જુદી પદ્ધતિનો ઉપયોગ કરી શકાય. હવે રોકાણ સંબંધિત નિર્ણયને અસર કરતા પરિબળો. જ્યારે આપણે રોકાણને લગતો કોઈ પણ પ્રકારનો નિર્ણય લેતા હોય ત્યારે એને કેટલાક પરિબળો અસર કરતા હોય છે. એમાં પહેલું જ આવે છે કે ભાઈ રોકાણ કરવા માટે કુલ મૂડીની જરૂરિયાત કેટલી છે. ત્યારબાદ રોકાણમાંથી આપણે જે રોકાણ કરશું એ રોકાણમાંથી ભવિષ્યમાં મળવા પાત્ર વળતરનો અંદાજિત દર. આપણે જે રોકાણ કર્યું છે એમાંથી આપણને અંદાજિત કેટલી રકમ પરત મળશે. ત્યારબાદ ભવિષ્યમાં મળવા પાત્ર અંદાજિત ચોખ્ખો રોકડ પ્રવાહ, એટલે કે આપણને ચોખ્ખું એમાંથી રોકડનો પ્રવાહ કેટલો આવતો રહેશે.
રોકાણમાં જોખમનું તત્વ કેવું છે? આપણે દાખલા તરીકે બાંધકામ પાછળ ખર્ચ કરીએ તો વીસ વર્ષ પછી બાંધકામ અથવા દસ વર્ષ પછી, પંદર વર્ષ પછી બાંધકામ જર્જરિત થઈ જાય, તો એમાં રોકાણ કરવાથી આપણને જોખમ કેટલું છે? તો હવે આપણે એને ભાડા પદ્ધતિથી એ મકાન ખરીદવું એવો નિર્ણય લઈ શકીએ. ત્યારબાદ રોકાણ કર્યા પછી કાર્યશીલ મૂડીની જરૂરિયાત કેટલી રહેશે? કારણ કે કાયમી મૂડીમાં રોકાણ કરી દીધું પછી ધંધાને રોજબરોજના ખર્ચને પહોંચી વળવા માટે કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઊભી થાય. કાર્યશીલ મૂડી એટલે હું યાદ રાખજો, આપણે આ બે ચેપ્ટર સુધી આ બે શબ્દો વારંવાર આપણને આડે આવ્યા કરશે. કાયમી મૂડી આપણે આગળ જોઈએ. કાર્યશીલ મૂડી એટલે કે ભાઈ જે મૂડી ધંધાના રોજબરોજના ખર્ચને પહોંચી વળવા માટે, જેવી કે કર્મચારીનો પગાર, કાચા માલની ખરીદી, વીજળીનું બિલ, આ બધું એમાં આવે. તો રોકાણની આર્થિક ઉપયોગિતા કેટલી છે, રોકાણનું મહત્વ શું છે, મૂડીની માપબંધી શું છે, ભવિષ્યની કમાણીની નિશ્ચિતતા અને અનિશ્ચિતતા. આપણે જે રોકાણ કર્યું છે એમાંથી આપણે કેટલી નિશ્ચિત આવક થશે અને કેટલી એમાંથી અનિશ્ચિતતાઓ આપણને પ્રાપ્ત થશે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ Mudralekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.